તો પ્રાચીમાં સાંસદ રાજેશ ચુડાસમાએ આપેલા નિવેદન અંગે ખુલાસો કર્યો છે. રાજેશ ચુડાસમાએ કહ્યું કે જે લોકો રાજકારણમાં ન હોય અને પોતાના કામ માટે આવતા હોય તેવા લોકો માટે મેં આ વાત કહી છે. આવા લોકો વિરોધમાં રહ્યા છે અને દુઃખ થયું કે એટલે બોલાઈ ગયું છે. સાથે જ કહ્યું કે તાલાલાના ધારાસભ્ય ભગવાનજી બારડે મને દીકરાની જેમ મદદ કરી છે, એટલે એમના વિરોધમાં બોલવાની તો કોઈ વાત જ નથી.
એવું થતું હોય કે જે લોકો 10 વર્ષ રાજકારણમાં ના હોય અને એમના કામ માટે અમારી પાસે આવતા હોય, એવા લોકો જ્યારે સામે કામ કરતા હોય ત્યારે દુઃખ થતું હોય. એમના માટે કદાચ એ મારાથી વાત થઈ છે, ના નથી કહેતો, પણ એવા લોકો આવનારા સમયમાં એમને મદદ ન મળે એવી મારી લાગણી છે. એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મન ન હોઈ શકે અને હંમેશા મને પાર્ટીએ નાના કાર્યકર્તા તરીકે જ્યારે જવાબદારી આપી છે ત્યારે એમના તરફ કોઈ પણ આગેવાન હોય એમના માટે કોઈ પણ મારી અંદર એવું કોઈ